કાકા, શું કરો છો?
એ કલર મારીએ છીએ.
આ ગાડીના કલર મારો છો?
આવો.
કલર સારો મારજો, આપણે ગાડી વખોણ આવી જોઈએ.
હા, વખણાવી જોઈએ.
કલરમાં ગાડી આવી જોઈએ ટોપ. હેલો દોસ્તો, અમે RK Panchal દિયોદરમાં બોડી કામનું કામ ચાલે છે. અત્યારે આ કાકા કલર મારે છે. અમારે દુકાન નામ છે શ્રી સિકોતર વેલ્ડિંગ વર્કર્સ બોડી કામ. હેલો દોસ્તો, બોડી કામ કલર કામ ચાલુ છે, પણ એક અમારે દિયોદર ભાઈબંધ વાદી આવ્યા છે. એ હિન્દીમાં વસળી વગાડે છે અને ગીત ગાય છે. એવું તમે સાંભળજો ને, મજા આવશે એવું. મિત્રો, તમે એકવાર સાંભળો, ખુશ થઈ જાય એવું ગીત સાંભળશો.
એક જિંદગી હે.
Love story. કાકા, ઓકે, રેડી રેડી. કાકા, બોલો.
બાપુ વાહ.
આ મિત્રો આ છે ને. હેલો મિત્રો, આ ભાઈ મારી બાજુ ઊભો છે ને, એ મોઢે બોલી નહીં કહેતો, ભગવાને ખોડ આપી છે અને એ શાકભાજીની દુકાનમાં નોકરી કરે છે અને હોશિયાર છે અને એની ભાષામાં સમજે છે કે કાકા કલર મારે છે એવું અમને એમની ભાષામાં બોલે છે, પણ આપણે એની ભાષા સમજતા નથી. પણ સારો માણસ છે અને બહુ મહેનતુ છે અને એ આમ ગરીબ ઘરનો છે. તે તમે કોઈ બી કામ કરાવો ને તો એ કામ કરી આપે છે, પણ તેમની ભાષામાં સમજાવવો પડે, આપણી ભાષામાં ખબર પડે નહીં. છોકરો બહુ સીધો અને સાદો અને સ્વસ્થ છે. ચોખ્ખાઈ બહુ રાખે છે શાકભાજી દુકાનમાં અને તેમનો પગાર લગભગ 5000 તો પગાર આપે છે. પણ આ ભગવાને એમને ખોડ આપી છે. આ છોકરો મોઢેથી બોલી શકતો નથી. પણ મિત્રો, એને જોઈને લાઈક તો કરજો એક અને સબસ્ક્રાઈબર.
એમ તો ખબર પડે છે.
ઓકે. હેલો દોસ્તો, આ કાકા અમારે કલર મારે છે. અત્યારે બોડી તૈયાર થઈ ગઈ છે. હવે આખા બોડીમાં કલર મારશે, કાચ કલર. એના પર કરે બીજો કલર મારવાનો છે. કાકા, શું કરો? કલર મારો?
હા, કલર મારું છે.
હવે હારો મારજો હો.
સરસ મારવાનો.
બીજી ગાડી આવી ગઈ ધોળતી.
હા.
બરાબર. સરસ મજાના ભાવ. કાકા, કેટલી ઉંમર લાગે કાકાને ખબર?
75 વર્ષ.
કાકાની 75 વર્ષની ઉંમર છે. કાકો કલર મારે છે. જો મજૂરી કરે છે ને, બાકી આપણી આટલી મજૂરી ના કરી. કાકો કેવી મજૂરી કરી, ભાવ કલર મારે છે કેમ બાકી? ભાઈ ભાઈ.
છોડ દે.
હેલો દોસ્તો, છોટા હાથીની બોડી તૈયાર થઈ ગઈ છે અને એ ગ્રાહક આવી ગયા છે. બધે ભેગા થઈને બોડી ફિટિંગનું કામ પતી ગયું છે અને હવે આ બોડી ગ્રાહક આવી ગયા છે અને ગ્રાહકને ભરાઈ દેવાની છે. ફર્સ્ટ ક્લાસ બોડી તૈયાર થઈ ગઈ છે. પાલો ભાગ છે, કલર કામ થઈ ગયું છે. હવે તેમને તેમના ગ્રાહક બતાવું. બોલો.
રમેશભાઈનું.
બોલો બોલો.
રમેશભાઈ પંચાલ.
રમેશભાઈ પંચાલનું કામ સારું છે. મેં અહીંયા પર કામ કરાવ્યું છે, બહુ સારું છે. કોઈને કામકાજ હોય તો કહેજો, બરાબર?
કાકા બોલો.
હા, અમૃતભાઈ બોલો.
કાકા.
કલર આપણે કર્યો છે. રમેશભાઈ પંચાલ છે વેપોઈના અને કામ સારું કરે છે. કોઈ બી હોય તો તમારે કોઈ બી વસ્તુ, ટ્રેક્ટર હોય કે કોઈ બી હોય, બધું કામ કરી દેશે.
હેલો દોસ્તો, આ અમૃતભાઈ એસટી ડ્રાઈવર છે અને એસટી ડ્રાઈવરમાં રિટાયર્ડ થયેલા છે. અત્યારે મારી સંગાથે કામ કરે છે અને કલર કામ કોઈ કરાવવું હોય ને ગાડી છે, બોલેરો ગમે તે, તો અમૃતભાઈ ઠાકોરને મળો, શિવરી ત્રણ રસ્તા, દિયોદર હાઈવે રોડ. ઓકે મિત્રો.
હોય.
હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? અત્યારે આ ગાડી આપણે બનાવી છે બોલેરાની. તમારે કોઈ કામકાજ હોય તો મને મળજો, એટલે સરસ મજાની ગાડી બની આપશું મિત્રો. Thank you.
અરે, કાપી નાખો.
કાપી નાખો.